એક વખતે ગુરુ અને તેમના શિષ્ય અર્જુન એક ગાઢ જંગલમાંથી પસાર થઈ અને તેમના ગામ પાછા જઈ રહ્યા હતા. ત્યારે તેમના પગ નીચે સૂકા પાંદડા કચડાઈ રહ્યા હતા અને દૂર દૂરથી જંગલી પ્રાણીઓના અવાજો ગુંજતા હતા. એટલે અર્જુને ચિંતાતુર અવાજમાં કહ્યું, ગુરુજી, રાત ઘણી થઈ ગઈ છે. શું આપણે નજીકના ગામમાં આશ્રય ન લેવો જોઈએ? ગુરુજીએ થોડી ક્ષણો વિચાર્યું અને પછી ધીમેથી માથું હલાવ્યું. ઠીક છે અર્જુન, આપણે નજીકના કોઈ ગામમાં આશ્રય લઈશું, પણ યાદ રાખજે, દરેક જગ્યાએથી આપણને કંઈક ને કંઈક શીખવા મળે છે. થોડુંક દૂર ચાલ્યા પછી તેમને એક નાનકડું ગામ દેખાયું. ગામના મોટા ભાગના ઘરો માટીના બનેલા હતા અને ચૂલાની રાખની મહેક હવામાં પ્રસરતી હતી. તેમણે એક ગરીબ માણસના ઘરનો દરવાજો ખખડાવ્યો એટલે એક દુબળો પાતળો માણસ બહાર આવ્યો. તેના કપડાં ફાટેલા હતા અને તેના ચહેરા ઉપર ગરીબીની રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી. હા, કહો, તે માણસે પૂછ્યું. ગુરુજીએ નમ્રતાથી કહ્યું, અમે યાત્રી છીએ અને રાત થઈ ગઈ છે. શું અમે તમારા ઘરે એક રાત રોકાઈ શકીએ? ગરીબ માણસે કહ્યું, આવો, અંદર આવો. ગુરુજી અને અર્જુન ઘરની અંદર ગયા. ઘર ખૂબ જ જર્જરિત અવસ્થામાં હતું. ઘરમાં એક ખાટલો, માટીની દિવાલો અને એક ખૂણામાં સળગતો દીવો હતો. એટલે ગુરુજીએ પૂછ્યું, તમે શું ધંધો કરો છો? ગરીબ માણસે નિશાસો નાખતા કહ્યું, મારી પાસે ઘણી જમીન છે, પણ તે ઉજ્જડ છે. આ જમીનમાં કાંઈ થતું નથી. ગામ લોકો કહે છે કે આ નકામી જમીન છે. હું મારી આ ભેંસ પર જ ગુજરાન ચલાવું છું. મારો પરિવાર આ ભેંસના દૂધ ઉપર નભે છે. ગુરુજી કંઈ બોલ્યા નહીં. તેમણે ફક્ત માથું હલાવ્યું અને સૂવા માટે ખાટલા ઉપર લાંબા થયા. પરંતુ જ્યારે અડધી રાત થઈ એટલે ગુરુજી શાંતિથી અર્જુનને જગાડે છે અને ગરીબ માણસની ભેંસને છોડી તેને જંગલ તરફ લઈ જાય છે. એટલે અર્જુને ફફડાટથી કહ્યું, ગુરુજી, આ ખોટું છે. આ માણસ આ ભેંસ ઉપર જ જીવે છે. એટલે ગુરુજીએ હસીને અર્જુનને કહ્યું, સમય આવશે ત્યારે તું બધું સમજી જઈશ. તે ઘટનાને 10 વર્ષ વીતી ગયા. અર્જુન પોતે હવે એક મોટો ગુરુ બની ગયો હતો, પણ એક પ્રશ્ન એના મનમાં હંમેશા રહેતો, તેમના ગુરુજીએ તે ગરીબ માણસની ભેંસ કેમ ચોરી? તેમણે આવું શા માટે કર્યું? તેની પાછળ કોઈ ઊંડું રહસ્ય હતું? આ વાત જાણવા માટે અર્જુન એક દિવસ તે ગામમાં ગયો. ગામમાં પહોંચતાની સાથે જ તેમના પગલાં થંભી ગયા. જ્યાં એક સમયે એક જર્જરિત ઝૂંપડી હતી, ત્યાં હવે એક ભવ્ય મહેલ ઊભો છે. જે ખેતરો ઉજ્જડ ગણાતા હતા તે હવે હરિયાળીથી છવાયેલા છે અને સર્વત્ર સમૃદ્ધિનો પ્રકાશ છે. અર્જુનને પોતાની આંખો પર વિશ્વાસ નથી આવતો. તે આશ્ચર્યચકિત થઈ અને આસપાસ જોવા લાગ્યો. એટલામાં એક સુંદર કપડાં પહેરેલો માણસ તેમની પાસે આવ્યો. અર્જુને તેને જોતાની સાથે જ ઓળખી લીધો. તે એ જ ગરીબ માણસ હતો. એટલે અર્જુને પૂછ્યું, તમે મને ઓળખો છો? તે માણસે ધ્યાનથી જોયું અને પછી અચાનક હસ્યો, હા, તમે તે જ વ્યક્તિ છો જે તમારા ગુરુજી સાથે મારા ઘરે આવ્યા હતા.
પણ પછી રાત્રે અચાનક ચાલ્યા ગયા હતા અને તે જ રાત્રે મારી ભેંસ પણ ગાયબ થઈ ગઈ હતી. અર્જુને અચકાતા કહ્યું, તો પછી તમે શું કર્યું? તે માણસે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, તે રાત્રે મારું જીવન બદલાઈ ગયું. ભેંસ વિના હું ભૂખ્યો રહેવા લાગ્યો. મારી પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો, તેથી મને મારી ઉજ્જડ જમીન ઉપર કામ કરવાની ફરજ પડી. શરૂઆતમાં કંઈ થયું નહીં, પણ મેં હાર ન માની. ધીમે ધીમે મેં કેટલી નવી ટેકનિક સાથે ખેતી શરૂ કરી અને પાક થોડા જ સમયમાં વધવા લાગ્યો. લોકો ચોંકી ગયા. પછી મેં વધુ મહેનત કરી અને હવે આ બધી જમીન મારા માટે પુષ્કળ પાક આપી રહી છે. અર્જુનની આંખોમાં આંસુ આવી ગયા. હવે તેને સમજાયું કે તેના ગુરુજીએ ભેંસ કેમ ચોરેલી. જો એ ભેંસ તે માણસ પાસે રહી હોત તો તેને ક્યારેય તેની સાચી ક્ષમતાનો અહેસાસ ન થયો હોત. અર્જુન તરત જ પોતાના ગુરુજી પાસે ગયો અને ભાવુક થઈને કહ્યું, ગુરુજી, હવે મને સમજાયું તમે તે ભેંસ શા માટે ચોરી હતી. પણ ગુરુજી, તે માણસ હાર માની લે તો? ગુરુજીએ હસીને કહ્યું, અર્જુન, દરેક વ્યક્તિમાં અપાર ક્ષમતા હોય છે, પણ જ્યાં સુધી તેને કોઈ લાચારી નથી આવતી ત્યાં સુધી તેને પોતાની શક્તિનો અહેસાસ નથી થતો. જેવી લાચારી આવશે એટલે એને પોતાની શક્તિનો અહેસાસ થશે અને તે સફળ થશે. અર્જુને માથું નમાવ્યું. તેણે પોતાના ગુરુના ચરણોમાં પ્રણામ કર્યા. આજે તેણે જીવનનો સૌથી મોટો પાઠ શીખ્યો કે ક્યારેક આપણા જીવનમાં આવતી સમસ્યાઓ આપણને વધુ સારા બનાવવા માટે હોય છે.